દુઃખી રહેવાનું અનેક કારણો હોઈ શકે છે. આમાં વ્યક્તિગત પરિસ્થિતિઓ, અપેક્ષાઓ અને જીવતરના ચિંતાઓનો સમાવેશ થાય છે. અહીં એક લઘુકથા છે જે જીવનમાં દુઃખ અને તેનાથી મુક્ત માટે પ્રેરણા આપે છે. એક વખતની વાત છે, એક ગામમાં વિનય નામનો માણસ રહેતો હતો. તે ઘણીવાર દુઃખી રહેતો. તે હંમેશા શિકાયત કરતો કે જીવનમાં કોઈ ખુશી નથી. એક દિવસ ગામમાં એક બુદ્ધિશાળી સાધુ આવ્યા. વિનય તેમની પાસે ગયો અને પોતાની બધી સમસ્યાઓ કહી. સાધુએ હસીને વિનયને કહ્યું, મારે તારા દુઃખનું કારણ સમજાય છે. તું તારી પાસે જે છે તેની કદર કરતો નથી. વિનયને આ વાત અજાણી લાગી. સાધુએ વિનયને એક પથ્થર આપ્યો અને કહ્યું, એને બજારમાં વેચવા લઈ જા, પણ કોઈ ભાવ ન કર. વિનય એ પથ્થર લઈને બજારમાં ગયો. પથ્થર માટે ક્યારેક 100 રૂપિયા, ક્યારેક 1000 રૂપિયા જેટલી દર પૂછવામાં આવી. વિનય જ્યારે પાછો આવ્યો ત્યારે સાધુએ જણાવી કે તે પથ્થર બેસે ભલે સામાન્ય લાગતો હોય, પરંતુ તેની કિંમત લાખો રૂપિયામાં હતી. સાધુએ તેને શીખવ્યું, તારું જીવન પણ આવા પથ્થર જેવું છે. તું એને ગમે ત્યાં ગમે તેવી રીતે જોઈશ તો તેનામાં મૂલ્ય નહીં દેખાય. જો તું આર્થિક, શારીરિક અને માનસિક આશીર્વાદો માટે આભાર માનવાનો શીખી જાય તો તારી જાતની ખરેખર કિંમત સમજશે. વિનય એ દિવસથી બદલાઈ ગયો અને પોતાના જીવનમાં રહેલી નાની નાની ખુશીઓનો આનંદ માનવાનો શીખ્યો. દુઃખી રહેવાનું મુખ્ય કારણ છે કે આપણને જે છે અને જે મંગાય છે તે વચ્ચેના તફાવત પર ધ્યાન આપીએ છીએ. ખરા આનંદ માટે આભાર માનવું અને જીવનના પથ્થર જેવી ક્ષણોની કિંમત સમજવી જરૂરી છે. વાર્તા: આખું ગામ બદલાવનાર બાળક. એક દૂરના પર્વત પર આવેલું એક નાનકડું ગામ હતું, જ્યાં લોકો હંમેશા દુઃખી રહેતા. ગામમાં આર્થિક તંગી, માનસિક તણાવ અને નકારાત્મકતા ભરેલી વાતાવરણ છવાયેલું હતું. ગામવાસીઓ હંમેશા એકબીજાની ત્રુટીઓ શોધતા અને પોતાને દુઃખી ગણાવતા. એક દિવસ ગામમાં દીપક નામનો એક નાનો છોકરો તેની માતા સાથે રહેવા આવ્યો. દીપક ખૂબ જ ખુશમિજાજ અને ઉલ્લાસભર્યો હતો. તે હંમેશા હસતો રહેતો અને નાના નાના કાર્યોમાંથી ખુશી શોધતો. દીપકનો નવો વિચાર. એક દિવસ દીપકે ગામના મુખ્ય ચોરાસ્તા પર એક મોટી ચપટી બરફ ભરેલી કરવી રાખી. બરફ પર તેને લખ્યું, આજે તમે જે સારી વસ્તુ જુઓ તેને અહીં આવીને લખો. પ્રથમ તો ગામવાસીઓએ આ વિચિત્ર વિચાર પર ધ્યાન નહીં આપ્યું, પરંતુ ધીમે ધીમે કેટલાક લોકોએ લાડકવાઈથી અથવા મજાકમાં એકાદ બે સારું લખવાનું શરૂ કર્યું. આજે સવારે સૂરજની કિરણોએ મને ઊંઘમાંથી આરામથી ઉઠાડ્યું. પડોશીના દીકરાએ મને પાણી ભરવામાં મદદ કરી. ગાયે પહેલીવાર મીઠું દૂધ આપ્યું. અણધાર્યો બદલાવ આ મંચ ગામમાં લોકપ્રિય થવા લાગ્યું. ગામવાસીઓ રોજ અહીં આવીને નવી સારી વસ્તુ લખતા. જેમ જેમ સમય પસાર થયો તેમ તેમ ગામના લોકોના વિચારો બદલવા લાગ્યા.
નેગેટિવ વાતો ઘટી ગઈ અને લોકોએ એકબીજામાં સારું જોવા શીખી લીધું. ગામે આ પ્રકારની નાની નાની ખુશીઓ માણતા શીખી લીધું અને પરિસ્થિતિમાં મોટો ફેરફાર આવ્યો. લોકો વધુ સહકાર અને પ્રેમથી જીવન જીવવા લાગ્યા. છેલ્લી શીખ. એક દિવસ કોઈએ દીપકને પૂછ્યું, "તારા નાના પ્રયત્ને આખું ગામ બદલાઈ ગયું, તે કેવી રીતે થયું?" દીપકે હસીને કહ્યું, "જ્યાં ધ્યાન આપો છો ત્યાં ઊર્જા જાય છે. જો આપણે દુઃખ પર ધ્યાન આપીએ તો એ વધે છે, પણ જો ખુશી શોધીએ, અમર બને છે." આ વાર્તા છે કે એક નાનો પ્રયાસ પણ દુનિયામાં મોટો બદલાવ લાવી શકે છે. જો આપણે આપણા આજુબાજુ ખુશી અને સારું શોધીશું તો જીવનમાં અનાયાસે સુખદ અનુભવ આવી જશે. જીવનમાં દુઃખી થવાના મુખ્ય કારણો. દુઃખ જીવનનો એક ભાગ છે, પરંતુ ઘણીવાર આ દુઃખ આપણા વિચારો અને વ્યવહારોના પરિણામ સ્વરૂપ હોય છે. નીચે કેટલાક મુખ્ય કારણો દર્શાવવામાં આવ્યા છે. 1. અપેક્ષાઓનો ભાર. આપણનું દુઃખ મોટા ભાગે અમારી પોતાની અપેક્ષાઓથી શરૂ થાય છે. જ્યારે જીવન, લોકો અથવા પરિસ્થિતિઓ આપણા આશા પ્રમાણે ચાલતી નથી, ત્યારે દુઃખ થાય છે. બી. અન્ય લોકો સાથે તુલના. બીજા લોકોના જીવન સાથે અમારી તુલના કરવાથી આપણે દુઃખી અનુભવીએ છીએ. "મારી પાસે એ નથી" અથવા "મને પણ એમ બનવું છે" જેવા વિચારોથી આ અહેસાસ થાય છે. 3. ભૂતકાળ અથવા ભવિષ્ય માટે ચિંતા. ભૂતકાળમાં થયેલા દુઃખદ ઘટનાઓ પર સતત વિચારવું. 5. સંબંધીય વિક્ષેપ. સંબંધોમાં ઊંડા ખાટમાળ, અપ્રતીક્ષા કે વ્યાજબી વિચારોનો અભાવ. આ તણાવ અને દુઃખને કારણ બને છે. 6. શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની અવગણના. તંદુરસ્ત આહાર, નિયમિત વ્યાયામ અને ઊંઘની કમી દુઃખના સ્ત્રોત બની શકે છે. માનસિક સ્વાસ્થ્ય માટે સમય ન આપવો અને નકારાત્મક વિચારધારાને વધવા દેવું. 7. અસફળતા સાથે ઝૂમવું. જીવનમાં નિષ્ફળતાને સ્વીકારવા માટે તૈયાર ના હોવું. નિષ્ફળતા વિશે તાણ લેવાથી અહંકાર અને દુઃખ બંને વધી શકે છે. 8. ધ્યેય અને ઉદ્દેશ્યનો અભાવ. જીવનમાં સ્પષ્ટ ધ્યેય ન હોય તો ખાલીપણું અને નિરાશા અનુભવાય છે. આ આપણે શું કરવા જઈ રહ્યા છીએ તે પ્રત્યેનો અવિશ્વાસ પેદા કરે છે. 9. લઘુત્તમતાનો અભાવ, ઓવર કમિટમેન્ટ. વધુ પડતું કામ અથવા લોકોના કામમાં જોડાવાથી તણાવ અને નારાજગી થાય છે. 10. વાસ્તવિકતા સ્વીકારવા માટેની તકલીફ. ક્યારેક પરિસ્થિતિ એવી હોય છે કે તેને બદલવી શક્ય નથી, પરંતુ એ વાતને ન સ્વીકારવું અને સતત બદલવાનો પ્રયાસ કરવો દુઃખકારક બની શકે છે. સુખી રહેવા માટેના ઉપાય. જીવનમાં હાજર પળોને માણવી. નાની મોટી સફળતાઓ અને ખુશીઓ માટે આભાર માનવો. તુલના કરતા બદલે વ્યક્તિગત વિકાસ પર ધ્યાન આપવું. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જાળવવું. મહત્વના સંબંધોમાં મજબૂતવાળા સંવાદ અને સહયોગ વિકસાવવો.
સફળ જીવન માટે આપણે જીવનમાં શું છે એ તરફ ધ્યાન આપવું જોઈએ, નહીં કે શું નથી એ તરફ. I prefer this. જીવનમાં દુઃખી થવાનો ઘણા કારણો હોઈ શકે છે. આ કારણે વ્યક્તિગત પરિસ્થિતિ, માનસિકતા અને જીવન માટેના દ્રષ્ટિકોણ પર આધાર રાખે છે. અહીં કેટલાક મુખ્ય કારણો જણાવ્યા છે. 1. અપેક્ષાઓની વધારાની સ્તર. જ્યારે જીવન અથવા અન્ય લોકો તરફથી અતિશય અપેક્ષા રાખવામાં આવે છે અને તે પૂર્ણ ન થાય ત્યારે નિરાશા સર્જાય છે. આપણે જે ઈચ્છીએ છીએ અને હકીકતમાં જે છે તે વચ્ચેનું અંતર દુઃખનું કારણ બની શકે છે. 2. સ્વીકાર્ય ન હોવું. જીવનમાં જે પરિસ્થિતિઓ છે એને સ્વીકારવામાં મુશ્કેલી થવી. અતિશય પસ્તાવા કે ગુસ્સાથી જીવનમાં અસંતુષ્ટિ આવે છે. અન્ય લોકો સાથે તુલના. પોતાના જીવનની તુલના બીજા લોકો સાથે કરવાથી
માણસ દુઃખી રહે છે. ભૂતકાળની છોડી વર્તમાનમાં જીવવા અસમર્થતા મોટું કારણ બને છે. અનિશ્ચિત ભવિષ્યની ચિંતા. આવનારા સમયમાં શું થશે તે અંગેની વધુ ચિંતાઓ મનમાં ભય અને અશાંતિ ઊભી કરે છે. ભવિષ્ય અંગેના આકલનમાં વધુ પડતી રોકાણ કરવું. 6. સ્વાસ્થ્યના પડકારો. શારીરિક કે માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓ, ડિપ્રેશન, ચિંતાનું તણાવ અને અસ્થિર જીવનશૈલી. 7. તોડી પડતા સંબંધો. પરિવાર, મિત્રો કે જીવનસાથી સાથેના તૂટેલા સંબંધો દુઃખનું મોટું કારણ બને છે. પ્રેમ અને લાગણીઓમાં નિષ્ફળતા થવી. 8. આર્થિક સમસ્યાઓ. નાણાકીય તંગી કે નોકરીનું સ્ટ્રેસ માણસને લાંબા ગાળાના તણાવમાં મૂકી શકે છે. આર્થિક બેકઅપ અવસ્થાના અભાવથી નિરાશા વધી શકે છે. 9. જીવનમાં હેતુનો અભાવ. જીવનમાં કોઈ સ્પષ્ટ હેતુ ન હોવા કે જીવન શૂન્ય લાગવું. જ્યારે માણસને કોઈ આકાંક્ષા કે મિશન ન હોય ત્યારે તે ખાલીપો અનુભવતો રહે છે. 10. નકારાત્મક વાતાવરણ. નકારાત્મક લોકો કે પરિસ્થિતિઓના સંપર્કમાં રહેવું. મનમાં ભય, ગુસ્સો અથવા અસ્વીકાર્યતા વધુ રહેવી. પોતાના
11. સમયનું ગેરવ્યવસ્થિત સંચાલન. પોતાના માટે સમય ન કાઢવો અથવા જીવનમાં મહત્વપૂર્ણ કાર્યો માટે ધ્યાનો ન આપવું. સતત વ્યસ્ત જીવનશૈલીના કારણે આનંદનો અભાવ થવો. 12. અહંકાર અથવા સ્વાભિમાનને ઠેસ પહોંચવી. જ્યારે પોતાનું અહંકાર કે સન્માન કોઈ રીતે ઘાયલ થાય ત્યારે તે માનસિક દુઃખનું કારણ બને છે. દુઃખી ન રહેવા માટેનો ઉકેલ: આભાર માનવાનું શીખવું. નાની નાની વસ્તુઓ માટે આભાર માનવો. મંત્રમુગ્ધ રહેવું. વર્તમાન પળોમાં જીવવાની કુશળતા વિકસાવવું. લક્ષ્ય નક્કી કરવું. જીવનમાં સ્પષ્ટ હેતુ અને દિશા રાખવું. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. શારીરિક અને માનસિક તંદુરસ્તી જાળવી. તુલના ટાળવી. પોતાના હેતુઓ અને પ્રગતિ પર ધ્યાન કેન્દ્રિત કરવું. દુઃખ સમયસર ઓળખવું અને તેનો સામનો કરવો જીવનને વધુ આનંદમય બનાવે છે.